ઉતાવળમાં ખુલ્લો મુકાતા ગંભીરા બ્રિજના સમારકામમાં ગંભીર બેદરકારી, મહીસાગર નદીમાં ફેંકાઈ રહ્યો છે ડામરનો કાટમાળ. 21 લોકોના ભોગ લેનાર બ્રિજના રિપેરિંગ દરમિયાન પર્યાવરણ સાથે ચેડા, સ્થાનિકોમાં ભારે રોષ. વડોદરા આણંદ જિલ્લાને જોડતા ગંભીરા બ્રિજના સમારકામ દરમિયાન ગંભીર બેદરકારી સામે આવી છે. રિપેરિંગ દરમિયાન નીકળતો ડામર અને બાંધકામનો કાટમાળ નિયમ મુજબ નિકાલ કરવાના બદલે સીધો મહીસાગર નદીમાં ફેંકવામાં આવી રહ્યો છે. 21 લોકોના જીવ ગયેલી દુર્ઘટનાના સાક્ષી બનેલા આ બ્રિજના કામમાં આવી બેદરકારીથી સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. નદી પ્રદૂષિત થવાની ભીતિ વચ્ચે તંત્રની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ, જે બ્રિજ પર ગત જુલાઈ મહિનામાં 21 લોકોએ જીવ ગુમાવ્યા, એ જ બ્રિજના સમારકામ દરમિયાન હવે ફરી એક ચોંકાવનારી બેદરકારી સામે આવી છે. બ્રિજને ઝડપથી ખુલ્લો મૂકવાની ઉતાવળમાં રિપેરિંગ દરમિયાન નીકળતો ડામર અને બાંધકામનો કચરો સીધો મહીસાગર નદીમાં ફેંકવામાં આવી રહ્યો છે. નિયમો મુજબ આ કાટમાળનો વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવો જરૂરી છે, પરંતુ સ્થળ પર પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. એક તરફ તંત્ર સલામતીની વાતો કરે છે, તો બીજી તરફ નદી જેવી જીવનરેખાને પ્રદૂષિત કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. 21 લોકોના જીવ ગયેલા ગંભીરા બ્રિજ પર ફરી બેદરકારી, સમારકામના નામે મહીસાગર નદીમાં ડામર ફેંકી પર્યાવરણ સાથે ખિલવાડ, જવાબદાર કોણ?
નમસ્કાર, હકની વાત ટીમ તરફથી તમે આ વિડીયોના માધ્યમથી તંત્રને એક મેસેજ પહોંચાડવાનું કામ કરીએ છીએ કે તમે પહેલાંનો મેસેજને તો ધ્યાનમાં ના લીધો અને 21 લોકોના ગંભીરા બ્રિજ પર તમે જીવ લીધો છે. અને હવે એક સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે એ વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે ગંભીરા બ્રિજ, એટલે કે વડોદરા અને આણંદને જોડતો જે બ્રિજ છે, તેના પર જે કામગીરી થઈ રહી છે, એ કામગીરીની અંદર મજૂરો દ્વારા જે ડામર અને કાટમાળ જે બ્રિજમાંથી નીકળે છે તેને સીધે સીધો કાયદાકીય રીતના જે પ્રમાણે એની વ્યવસ્થાના ભાગરૂપે ત્યાંથી હટાવવો જોઈએ, તેની જગ્યા પર મજૂરો દ્વારા સીધો જ તેને મહીસાગર નદીની અંદર એ કાટમાળ અને ડામર નાખવાની પ્રક્રિયાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાથે જ તંત્રને આપણે કહેવા માગીએ છીએ કે તમે વહેલી તકે આ બ્રિજની બનાવવાની જે ઉતાવળ છે, એ ઉતાવળના ભાગરૂપે જો આવી નિષ્કાળજીના પરિણામોનો વિડીયો વાયરલ થાય છે, એટલે તમારી જે તંત્રની જે કામગીરી છે તેના પર સવાલો ઊભા થાય છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડવાનું કામ આ તંત્રની ઘોર બેદરકારીના લીધે આવા મજૂરો કરી રહ્યા છે. ત્યાં કોઈ સુપરવાઇઝર હોતો નથી અને એ જે કાટમાળ અને જે ડામર નીકળે છે તેને વ્યવસ્થાના ભાગરૂપે ત્યાંથી સચોટ અને કેવી રીતના કાઢવો તેની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની હોય છે, જે તે તંત્રની હોય છે. એ તમામ તંત્ર આ બાબતનું ધ્યાન લેતું નથી, એ સ્પષ્ટપણે આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. માટે 21 લોકોના જ્યારે ગત જુલાઈ મહિનાની અંદર જ્યારે ભોગ લેવાયા હોય તંત્રના પાપે, ત્યારે તંત્ર ક્યારે જાગશે, ક્યારે તંત્ર નિષ્ઠાથી કામ કરશે, ક્યારે તંત્ર પોતાની કામગીરી કાયદા મુજબ કરશે? તમામ વાતોનું આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ છે કે તમામ બાબતોને નેવે મૂકીને તંત્રનું જે સફાળું જે છે ને એ હજુ પર ઘોર નિંદ્રામાં છે. માટે પર્યાવરણને નુકસાન ના થાય, સીધો જે કાટમાળ નદીમાં ફેંકવામાં આવે છે, તમે 21 લોકોના તો ભોગ લીધા, પણ મહીસાગર નદીની અંદર પણ જેટલા પણ જળજીવો જે રહે છે તેને નુકસાન ના પહોંચે તેની પણ જવાબદારી તંત્રની હોય છે. પણ તંત્ર માત્ર ને માત્ર તાઇફા દેખાડવાનું કામ કરે છે. તમને વહેલી તકે પુલ તો બનાવવો છે, પણ સાથે સાથે તેની જે પ્રમાણેની કામગીરી છે એ સારી રીતના થાય, સચોટ રીતના થાય અને કોઈને નુકસાન ના પહોંચે તેવી રીતના થાય તેવી આપણી માંગ છે. જોઈએ કે તંત્ર હવે કેવી કામગીરી કરશે, કેમ કે આ વડોદરા આણંદને જોડતો જે આ બ્રિજ છે સતત વિવાદોમાં રહ્યો છે અને એ વિવાદોના ભાગરૂપે વધુમાં વધુ લોકો નુકસાનીના ભાગરૂપે કોઈ વન્યજીવોને, જળજીવોને નુકસાન ના પહોંચાડે, કેમ કે મનુષ્યને અને મનુષ્યના જીવોની તો આ સરકારને, તંત્રને કોઈ કિંમત નથી. એટલે આશા રાખીએ છીએ કે જળજીવોને નુકસાન પહોંચાડવાનું બંધ કરી તંત્ર વહેલી તકે એના પર એક્શનથી કામગીરી કરે.